એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
મારે રાતે પોણી આપવાનું છે અને પેલી મારી હારી દોતારી ઘરનું કરીને રોધવાનો સાન નહીં લાવતી કત્તી કઈ. હમણાં મારા ઘેર જાય તો રોધ્યું હશે ખરી કે મારે તો ખાવાનો ઠેકોનો નહીં હોય ને. હવે હું કરું? અને અમે બે હોય તો ઘર મેરી કમાઈ કમાઈને મરી જઈએ અને પેલો તો એસો આરામ ખાટલામાં ઊંઘી જ રહેવાનું. એ લેબડાના સોયા ઈવાના બાપાએ ખાટલા મોકલાય ને પેલા શેતી પલંગ, તે ઊંઘી જ રહેવાનું. હવે હું કરું? હવે ઘેર જઉં અને એમને કહું કે રાતે પાણી આપવાનું છે, આપણે બે વારવા જયું. પણ હા, ઈવાના ભૈયા આવશે ને કે ઈવાની બાયરીએ નહીં આવે. હવે જવા દે મને તું ઘેર. હાય, બરોબરની ભૂખ લાગી, હવે ખાવું જ છે પહેલું તો મારે જઈ. અને કોઈ રોધ્યું હોય કે નહીં હોય બાહુ? હજુ તો કોઈ દેખાતું નહીં. પેલા ચો જ્યો શેઠોણીની જેમ આયો હી તે હારીમાં. ઓહો, આ જો ને મહારાણી જેમ ઊંઘી ગયા હી તે. હોભરો હો. અહીં આરામ કરવા આયા હો?
અરે, માથું દુખાતું હતું, ઊંઘી હતી ચમ.
હા, રોજના જ નખરા હી તમારા તો, માથું દુખાય હે ને પગ વીતા હે ને. આ ખેતરમાં જઈને હું આવી તો રોધવાનો ઠેકોનો નહીં.
એ તો મારે જેટલું બને ખાઈ લીધું મેં તો.
તો મારું નતું બનાવાતું?
હું મેં તો ઠેકો લીધો તમારો રોધવાનો કે તમારા માટે બનાવું.
તો કાલથી તમે ખેતરમાં હેડો તાનો.
ના ના વળી.
કશું કોમ નહીં કરવાનું. તમારા મોટા ભાઈ ને હવે બે જણા કોમ કરી કરીને મરી જઈએ અને તમે એક વાર એના લેબડાના સોયલા ઊંઘી રહો.
હું તો મારા ધણી માટે આવી, કોઈ તમારા માટે નહીં આવી. વાત કરો તે.
ઓનું તો કોક કરવું જ પડશે તને હવે. આવું રોજ રોજ તો હવે નખરા ના ચાલે તને.
અને બહુ પાવર નહીં કરવાનો મારો હમો.
અને પાવર નહીં કરવાનો એટલે?
નક જોયા જેવી થશે હમણાં.
બતાઈ દેજો તને, અમે જોઈ લઈએ છીએ તો તમે બોલો હું સમજો હતે.
એટલે હું સમજો તું. જા, જા.
આ રોધવાનું નહીં, કશું કોમ નહીં કરવાનું, મારા ખેતરથી જઈને ઘેર આવવાનું અને પાછું એમાં મારે રોધવાનું.
ના ના, મારા માટે કરો તમે.
આવા દે તાનો ભાઈને કહી દઈએ હે અમે કે તમારે જે કરો ને તમારે વહુને સમજાઈ દેવાનું કહું.
જીને કેવું કહી દે, જા હુરી પડી જા જા.
હા હા, તમે હા ખો.
હું તો બેઠી કશું કરું.
અને પાછા ચપર ચપર અમાર હોમું બોલી રહ્યો હે.
તે બોલો જ ના.
હા ને એનો ના.
ના વળી બોલતો નહીં એટલે.
તમારે શું કરવાનું એટલે ઘરના કોમ નહીં કરવાનું?
મારે તો ઊંઘવાનું છે.
ઊંઘવાનું હોતે.
હું તો હોઈ રહી.
હા, ખોટા ના, હવે બોલાવો ભાઈઓને ને ભેગા કરો તાન હવે.
અરે જા.
હા, હવે તો રોજ રોજ ના ડખા ના હોય. અમારે તો ખેતરોમાં જો ને ઘરનું આઈને રોધો ને પાછા તમારો રેડા ભરાવો.
કશું કરવું નહીં, જા તાર જેમ કેવું કહી દે જા.
માની જોગના
એવું જ છે ને.
તું વધારે બોલે નહીં માર હોમું, ખોટું મગજ ગરમ
આપેલો લડવાનું ચાલુ કરી છે પાછું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હવે આયા અમાર જીવ.
હું સાહેબ, તમારે હું સાલે તમે જોડે જોઈએ તારે ઝઘડા જ કરો છો.
મને આમ કહી દે કોક.
ઓય, ઉભા રહો, મારી વાત સાંભળો વેલા.
ચપ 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 ચાલુ.
આ તમાર બાયરી, હું તો કન ખેતરમાં ઘઉંનું પાણી પાવા દીધું પણ રાતે કીધું આવ્યું નહીં. અને અરે માત્ર મહારાણીના જેમ ઊંઘી જાય ખાટલામાં લેબડાના સોયલે.
પણ તારો ગોગરો છે પેલા હમારા ખેતરમાં વપરાતો તો મારે દોડતું દોડતું આવવું પડ્યું.
બાબા કમર માથું દુખતું હતું, ઊંઘી હતી.
પણ મારે યાર હાપેનો સુધરો કમ છો વંડી અમે તો.
પણ આ રોજ માથું વીતન પગ વીતન, આ તો કોઈ રોજ રોજના ધંધા હી આવા.
પણ તારી થોડો અવાજ ઓછો રાખ કે ગોગરો એનો કાઢે છે.
હવે કેટલો ગોગળો કાઢે, કેટલો ગોગળો કાઢે.
ઓય, વ્યવસ્થિત બોલો, વ્યવસ્થિત બોલવાનું.
તું બંધ કર, નકર ખોટું મગજ જશે હમણાં.
આમ આ ભરો કે.
તાના જેઠાણી અમર જમની વાત થાય.
ના ના વળી તારો વ્યવસ્થિત વાત કરે મારો હમો પાવર નહીં કરવાનો.
તારો મારા હોમું નેચો અવાજ રાખવાનો, નેચો અવાજ.
એ
કોમાની હે તે કોમાની તૈયારી કરો.
તાના
ગોમડા ગોમડા નીચે રહો, નકા આ કોઈ કમ નહીં લાવે.
હોવા.
હું એ ડંફળ્યો પાડી દેશે તમારા મનમાં.
હોવા.
તમે નેના મોટા એ એક કરો, હમ્પિંગ કોમ કરો કે
તે ડંફરિયાને કહી દેતા હોય તો કોમ કરે, ઊંઘી રહ્યા તે આખો દાડો.
તમે કશું કહેતા નહીં.
એના પેટમાં દુખાતું રહો, ધારા થઈ જાય એટલે ઊંઘીએ છે.
હું ખેતરમાં જઈને આવી, ઘરમાં જઈ કે રોધ્યું હોય ખાવાનું, કશું ખાવાનું નહીં, રોધ્યું કશું એ નહીં.
માં જેટલું આમાં જેટલું જ વધ્યું તમે
અને બાકી હું મારે જેટલું રોધીને ખાઈ લીધું તો મારે ભૂખ નહીં લાગી હોય.
તેના માટે હું રોધું ના રોધું, હું તો વાત કરો તે.
તે તને તાર તમે ઘેર પડી રહો તે રોજતો હોય તો
તો માથું દુખતું હતું, હોઈ જઈ હતી.
તો પોતાના રેડા ભરતા જ માથું નતું વીજતું.
માથું દુખતું તો.
તું બહુ બોલ બોલ ના કરે, આ તું કહું છું.
એમ નહીં, પોતાના માટે માથું ના વીજ્યું, મારું કીધું એટલે માથું વીતો હ.
ના ના
એટલે મારી વાત હવે તમારે બે લડવું જ છે.
એટલે હરું તો ખરા જ ને તાના.
હા, પાવડો લેતા આવું, ધોકું બોકું લેતા આવું, બોડું તોડી નાખશે મારી હારી ઝપક્યો.
આઈ તો બોલશે તો મગજ છટક છે મારતો.
હું એ કામ નહીં તાના કોઈ.
ઓવા. હું એ તને જેવી તેવી નહીં હું વાત કરો તે.
હા,
તમે એકબીજા હું વગડે ના કરશો યાર. તમારે લડવાનું છે કે તારે રહેવાનું છે ભાઈ?
એમ નહીં, તમે મને જ બોલવા કરવા.
ગોણો નીચે રેલી.
કારુભાઈ, આજકાલની તમે આ લાયા આ ખેપટી ન અને મને એના કારણે બોલી રહ્યા હો.
ઉભી રહે.
ફોન આવ્યો.
તારા ભાનો ફોન આવ્યો. હું ચાલે?
કોનો ફોન આવે તમારે વળી?
હું તો
આ જો આ યુવાના સંસ્કાર.
તું એ મહેમાન બાબા કે લાફા હું આમ ખુંદેરીઓ મારતી રહી જઈએ અને
એ તો થોડ થોડ થાય વળી.
તાના
તમને નહીં ખબર પડતી તમે નેનો છો ને મોટો છો.
મોટી હોય તો ગમે તે, પણ જેઠોની કોમે જી હોય ને તો ઘેર રોધવાનું તો મેલવું પડે બનાવી.
પલ્લી ઠોચારી તારા રોધી દેવાય, એને ના રોધી ના દુખાતું તું તમે
તાના અને તમે થોડું વ્યવસ્થિત બોલો, તમારી ભાભી કેવો હું.
આ તમે હું આગળ કરે છે, મને એ જ ચાલતું પછી તારો.
તે ડૂચો પર લે, ડૂચો પર લે. દોધ છી તારે
ઓહો, ચાર પાંચ તો હું.
બોખી જ નહીં કા?
તમને ખબર લાયો તને ખબર ચેક ને કર્યો?
આ જો તે આવી ને તો તું શાંતિ બે.
હું તો પણ એવું.
દૂચો પલ્લી.
વાત કરું.
આ જો સંસ્કાર, આ સંસ્કાર તમારા વહુના. આ પાવ અમન કઈસી તમારા સંસ્કાર કેવા હી?
મારા આદમી બોલવાનું ને તાર શું કીધું?
હા?
ઓગળે નહીં કરવાની મારા આદમી હોમી.
એ વધારાનું બોલ.
મારા બે પેલા ફોન કર્યો છે ભોલાના તો આને તાકતથી ના ચાલુ કર્યા લે આ બે નાગેનો એ ઊભી રહે.
મેં કે બોલ બોલ બોલ.
આ લાવો ને.
મારા તો નહીં આવે હાથમાં મારી દે.
આઈ જા.
બોલા લે જો લે નાગેનો લારી વગર મીઠી કે. અલે ભોલાના ઓય પેલી નાગેનો લારી હી જબરજસ્ત. જોઈ લે આમ ફૂંફાયા મારી શેકો મારી શેકો આય તું. હા જલ્દી આય. મારી હા હા જો કે
આને કહી દઉં છું હા ખા તો.
તને તો ભૂખા કાઢી નાખ્યો.
હેડ હેડ તાર જોઈ તો જેટલી એ જોઈ હા.
આ જા જા જવાન કરી દે.
તું હેડ હેડ છે.
કઈ જા કઈ કઈ જા પાડી નાખ્યો મેં.
આ લઈ જા લઈ જા ખેપટીને લઈ જા અહીંથી.
આમ હેડ તારું કોઈ કોમ નહીં. હારી બે ત્રણ હાલ દીધો તોય બહુ જોઈ લી ના.
તારા બોલ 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 આખો દાડો.
હેડ જોઈ લીધી તારી તાકાત.
તું જઈને મનમાં.
કહી દઉં છું તમારા ભાઈને આપવા દો. કહી ના દઉં તો આજ કહી દેજો ખાલી.
હા કા તું એ રાત
એ જા હોળી પડી જા.
કહી દઈએ કહી દઈએ.
અરે કઈ દે જા.
તું ઘરમાં ચાલી.
હું તો બીતી નહીં.
હેડ હેડ આમ હેડ.
હે આરી.
તું ઘરમાં ચાલી તોતરાઈ ગયેલી અને બોખરી પેલી એક ત્રણ ચાર દઈ દીધો તોય જોઈ રહી છે.
બોલે બંધ થઈ જાય તો તને જોઈ નાખ્યો હમણાં.
એ મારા બાપાએ તો જેવું તેવું મને નહીં ખવડાયેલું.
ઓગળા ના કરે દૂચો પલ દે લોહી કઈ નાખે ઊભી રહે.
તાનો મારા બાપાએ તો અમે ઘીમાં રોટલા લચપચ કરીને ખવડાયેલા ઈ તમને ખબર હે?
એમાં તાર રોટલી જેવી હે ફૂલેલી ફૂલેલી.
તાનો તો ફૂલેલું જોઈએ ને તારે વહુ જેવું થોડું તો ખેપટી રહું.
અરે તોતરાઈ ગયેલી ફીરા ભોલાના બોલાયો પેલા રેલા રહ્યો.
ના ના, મારા બાપને ખબર હતી કે હારી હારું મલક ના મળે એટલે હારું જ ખવડાવ્યું હો કોઈ.
તમારે મારે શું કહેવાનું તમે તોતરાઈ ગયેલો હો પણ ઓછો નહીં.
એ ભાઈ, તે કેમ આજે આટલો બધો ઊંચા પાવરથી વાત કરી છે તું?
એમની વહુને મને મારી,
અરે આવું કહેવાનું આ નાગેનો ચેવી લાઠી હતી જોઈ જો વિડીયો બતાવજો.
મને મારી, અમને વહુને બહુ મારી મને.
તે મારે જ ના જો.
એ વિડીયો વિડીયો રવા દે પેલા. તું એમ કે તું નતો હોય હાજર,
અરે હું હાજર હતો પણ મારી દો શેકો મારતી હતી મન તો માનતી જ નથી ને મારા હાથમાં તો. જો
અને વહુનું ઝૂંપડાનું ખેંચ ખેંચ તમે જોવો તો.
આજો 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 કેવી લડી સાપેરો નતો.
એટલે તું હતો જ નહીં એક મારું એમ કેવું છે.
હું હતો મારા ભાઈ પણ
એ અમની વહુ મારતો હતો ને એ મને સોરાયું નહીં, તમે જોવા તો માર માર ખવડાવી દીધો.
એ કાળિયા, તું તો હા ને હમુદો, તને કેવો મોણે તો રોમ જેવો મોણે તો મારો ભાઈ.
હું ખેતરમાં જઈને આવું, ઘઉંમાં પોણી વારવા જઉં, આઈ ઘેર કોમ. મેં કીધું તું અહીંયા લેબડા ને જરું, કીધું રોધ્યું નહીં, મને ભૂખ લાગી હે. તો કે મેં મારા જેટલું બનાવીને ખાઈ લીધું, મને તો માથું વીતો હો, પગ વીતો હો, એટલે મારા ખાવા નહીં ભૂખ ના લાગે મને.
અરે એને યાર રાતનું પેટમાં દુખાતું હોય ઊંઘી એમાં વળી સાઈડમાં બે આલી.
હા, તું તો સાઈડમાં બેસી જા, હું બધી વાત કરું એને.
ના તો મારા તારે કશું લડવું નહીં, કઈ નહીં. તું તારા બૈરા લઈને જુદો રહે ને હું મારા બૈરા લઈને જુદો રહું. એટલે મારી હારી નાગું 5 વીઘા વાવું ને એટલે ખેતરમાં પાવડા કૂટા ને એટલે એને ખબર પડે.
હા, જુદું પેલું તને પહેનાયો દેવું કોણ ભરશે? તારા માથા નાખવું પડશે બધું પાહી મારે.
એટલે મોટો ભાઈ શું અમે એટલું તો સમજ.
અલ્યા મોટો એટલે કોઈ મોટા પેલું એ બધું હાથ આલ્યો એટલે આખું અગરી આલી એટલે આખો હાથ લઈ લેવાનો.
હા, એ બધી વાત જા દે, બરાબર. આમાં આપણે ના હોય ને તો જુદું લઈ લઈએ. રોજ રોજ આપણે એ બૈરમ તો કશું ના જાય તો.
જુદું તો લેવું જ છે, લેવું જ છે જુદું, પણ પેલા તું દેવું છે ને એ દેવું જેટલું અડધું મેં પૂરું કર્યું ને અડધા તું પૈસા આલી દે ને પછી તમે તાર જો જવું હોય ને જો રહેવું હોય તો રજે. તમે તાર મારે ઘરમાં તો રહેવું જ નહીં ને પેલા તો.
એ તારા રોજ ઝઘડા કરાવાય.
મારે બીજું કોઈ નહીં, મને પૈસા તું અડધા આલ દે ટેકો, અડધા મારે જતા કરું અને અડધા તું મને આલ, બીજી વાત પૂરી થઈ જાય પછી.
મારા હું કેવું અને ઓના
ભાઈ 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 કરીને પેલું એ કર્યું તો આ તો માથા ચડ્યા.
અલે ભાઈ, હું તને પ્રેમથી સમજાવું, થોડું સમજ. તારા પૈસા જે બાકી હાલ દે, પણ અત્યારે આ નાગીનું લડી હી ને ઈવન છૂટી પાડ.
પોણીના ટાઈમે ચકલી જ પેલી પોકી જાય, બાથરૂમમાં લુગડો ધોવા પેલી બેસી જાય છે. આમ તો કોઈ નહીં હોતું તાન તો પેલી એ કરતી નહીં.
આમાં શું કરું કે?
નહીં પોણી ભરવા દેતી હરખું, નહીં મજૂરી કરવા આવતી.
એટલે હું એને કાઢી મેલું કે?
તમે તાર તું અને અલગ જતો રહે ને તું મારા પેલા પાણું મારું દેવું છે ને એમાં અડધું જે ભર્યું ને અડધું મને આલ દે ને અડધા હું જતા કરું કે ચલો હું ને એનો સમ જવા દ્યો હેડો.
એટલે ભાઈ, હું તને હાલવા ના પાડું, તું સમજ કે તમે આટલો બધો ઊંચો નેચો થાય છી.
હા, એટલે ઊંચો નેચો આવરે હી નેનાઈ મોટો કર્યો હો. આપણા મા બાપને જ્યાંથી લખવો પડે ને ત્યાંથી તમને બેને હું રાખ આ તમને રાખીને પહેનાઈને પસ્તાઈને મોટો કર્યો ને અમારા હોમો પડ્યો.
તારા સામે હું નહીં પડે, મારે બૈરું પડી ગયું.
તો પછી બહેરાને સમજાવવું પડે.
હા, તે આમાં સમજાય એટલે તો હું તને કહું તો મારા ભાઈ, હું જુદો લઈને જતો રહું, 5 વીઘા જમીન વાવું, ખરા તડકામાં પાવડો કૂદશે ને એટલે બધી ફોન પડશે. તારું ભેગો હતો ને તે સારું હતું, તે પેલો બિચારો બધું લાઈ લાઈને હાલતો હતો, કોમ કરતો હતો. આ હું મને ખબર તો મારું બૈરું 420 છે ને ખબર પડે ને એના માટે હું જુદો લાઈન જુદો જાણ કહું.
તમે તાર વાયકન વિડીયો ઉતારતો તો કોઈ છૂટો પાડે તાર વિડીયો ઉતારી હોય.
અરે ભાઈ, છૂટો પડતો જ નતો. મંડેલા
નાટક પર આ તમાર વાળી રહી ને ઓછી નહીં, નહીં ઓછી અમૂલી.
લડશો નહીં થાય ભાઈ, ભાઈઓ ના લડે, બે જણા કેમ લડો હો?
તો તને તમને નહીં ખબર પડતી પેલા?
પણ હું એમ કહું કાળુભાઈ, તમે હા તમારા વહુને શીખવાડો કે તારો મોટો જેઠાણી આટલું આટલું કામ કરીશી ને હવે તું એમના હામું ના લડે અને બે જણા ભેગો થઈને હારું મજૂરી કરીને આપણે ઘર આગળ લાવો ને દેવું ભરો.
હું નતો કેતો એના તો તારા ચો લાફાનું આવે, એના 4-5 ગાડા બૈરાના દીધે.
હું મોટી હું તે ચાલે એ હાની બોલે મારી હોમી.
અરે અમે તો એના
ચપ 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 હોમું ને હોમું હોમું ને હોમું.
અરે એટો રવા દો હવે, એમને વહુને એ સમજાવશે અને આપણા બધા ભેગા
હું સમજાય એના હાથની હું માફી માંગુ છું.
બીજી વાત નહીં, આપણે અલગ જ નીકળી જો, આ બધી જફા નહીં કરવી રોજની.
એવું ના હોય એટલે એ નેનો એટલે એમનામાં વારો ના હોય, આપણે સમજાવવું પડે, આપણે મોટો એટલે આપણે સમજવું પડે.
એના પગની પોની બુદ્ધિ હોય એટલે એના આગળ હું માફી માંગુ.
અને મી તમારા છોકરા જેવા રાખ્યા કાયમથી.
હા, મને છોકરા જેવો રાખ્યો મારી માં. આમાં જો જો ભાઈ.
આટલી આટલી વખત હું જતો કરું છું.
એમ નહીં, આ ઝુંડી કશું દુખાવા દીધું હોય તમને અમે?
જે સમજાવું હોય.
ના, તમે બહુ સાચવ્યો છો. જો તો હવે હું એને સમજાવું છો.
લેડો આપડે એ તો તમે તારે એ તો સમજાવશે હવે.
તાના.
આ મોટો ભાઈ કલાક નો મારે છે ને સમજાવું તો લે ભાઈ, એની ભૂલ છે, એની ભૂલ છે, માનતો જ નહીં મારો જે એ બૈરાન કીધું કરે તો માની શકન. મિત્રો, આ વિડીયો ફક્ત ફક્ત મનોરંજન માટે બનાવ્યો અને આવા દેરાણી જેઠાણી એમ ઝઘડા થતા હોય ને તો બોલ્યા કર જુદું લઈ લેવું, નકર બૈરા માટે ભયો ભયો લડી મરી જશે. જોઈ તમે વિડીયોમાં? એટલે
અને આવી રીતના દેરાણી જેઠાણીના ઝઘડા નહીં કરવાના, મતલબ આવી રીતના જો ઊંધી બનો તો ઘડી હાચવીને રહેવાનું, કોઈને વાતોમાં આવવાનું નહીં. અને દેરાણી જેઠાણી વધારે કોકની વાતોમાં જ ઝઘડા કરે, એના કારણે જ મતલબ ઝઘડા થાય.
આમાં આયરો અત્યારે સલાહ લેવા મારે એની દોતારી હમણાં તો સમજાય સમજાય થાચો પેલી નાગેરો ફ્લેટનો મારજો ને શું શું એવી લડતી હતી અને આમાં સમજાવવા આવ્યો. તો મિત્રો, આ વિડીયો ફક્ત ફક્ત મનોરંજન માટે બનાવ્યો. ગમે તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કેવું બન્યું કોમેન્ટ કરજો ને તમે જોઈ જો ને આમાં દેવાની જેઠોની ઝઘડા થતા હોય તો જુદું લઈ લેજો, તો ભયો ભયો લડવા ના જાય ને કે બૈરા દખી હા નેનપણથી મોટાનો સંબંધ તૂટી જશે.
કોઈ દર બૈરો માટે લડવાનું નહીં અને મતલબ સમજાઈ દેવાનું લડવાનું થાય તો.
હોવા. હા, રેડો આમાં.